ચાલો, તમારે બધાને શું શું બનવું છે? બધાને ખમો, હું વારા ફરતી પૂછીશ હો. જેનો વારો આવે ને એણે જવાબ આપવાનો. ચાલો, નવ્યાબેન કહેશે. નવ્યાબેન. અરે વાહ, ડૉક્ટર બનવું છે. ડૉક્ટર શું કરે? હે? હા, બીમાર પડે એને દવા આપે. ભાઈ, ડૉક્ટરનું કામ તો બહુ સારું હો. ચાલો શિવાંગીબેન, તમારે શું બનવું છે? મેડમ. કયા મેડમ? હે, કોની જેવા મેડમ બનવું? અરે વાહ, શિક્ષક બનવું છે ને? વાહ ભાઈ, તાળી પાડો, તાળી પાડો. શિક્ષકમાં તો બહુ મજા આવે, ગીતો ગવડાવવાના ને વાર્તા કહેવાની, નાચવાનું ને કૂદવાનું. હે, ચાલો, તમારે શ્રેયાબેન શું બનવું છે?
શિક્ષક.
અરે વાહ, શ્રેયાબેનને શિક્ષક બનવું છે. આરાધનાબેન, તમારે?
ડોક્ટર.
હે?
ડોક્ટર.
અરે વાહ, ડોક્ટર શ્રેયાબેન તો બનવાના હો, અત્યારથી બધું શીખવા માંડ્યા છે. ચાલો કિંજલબેન, તમારે શું બનવું છે બેટા? પોલીસ. વાહ ભાઈ વાહ, પોલીસ તો દંડા મારે હો, તમે દંડા નહીં મારો ને? હે? ચાલો હવે મનભાઈ, તમારે શું બનવું છે? હે? વિપુલ સર બનવું છે. વાહ ભાઈ વાહ. ચાલો જયવીરભાઈને સાહેબ બનવું છે. વાહ ભાઈ વાહ, સાહેબ તો મજા આવે હો. વાહ ભાઈ વાહ, હેતભાઈને પોલીસ બનવું છે. ચાલો શુભમભાઈ, તમે? આર્મી. આર્મી વાળા શું કરે? કોને? અરે વાહ ભાઈ વાહ, તાળી પાડો, તાળી પાડો. જો શુભમભાઈને ખબર છે હો ભાઈ, આતંકવાદીને બંદૂક મારે. ચાલો જેનીશભાઈ, તમારે શું બનવાનું છે? લે, તમારે પોલીસ. હા, દ્રષ્ટિબેન, તમે?
ડોક્ટર.
અરે વાહ, દ્રષ્ટિબેન તો ડોક્ટર બનવાના જ છે હો. ચાલો કુશભાઈ, તમે શું બનવાના?
આર્મી.
હે?
આર્મી.
તાર આર્મી બનવું? અહીં ઊભો થઈને મને બતાવે તો આર્મીમાં હાલ એમ છો. અહીંયા ઊભો થઈને મને જોવા દે, આમ હામો ઊભો રે. હા, મને જોવા દે હો, બરાબર આમ જોવા દે આની અંદર ફોટામાં. અરે હા, કુશભાઈ તો આર્મીમાં ચાલે એમ છો, આર્મી મેન જ છે. વાહ ભાઈ વાહ, તાળી પાડો, તાળી પાડો.